લોકસભા ચૂંટણીના પરિણામ બાદ સરકાર બનાવવાની કવાયત શરૂ થઈ ચૂકી છે. એનડીએ સરકારમાં નરેન્દ્ર મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે, ત્યારે નવા મંત્રીમંડળમાં ગુજરાતમાંથી કોને સ્થાન મળશે તેને લઈને પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જ્ઞાતિ સમીકરણને ધ્યાને રાખી અને ગુજરાતમાંથી ચૂંટાયેલા સાંસદને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે તેવી સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. ગાંધીનગરથી સાંસદ ચૂંટાયેલા અમિત શાહને કેન્દ્રીય કેબિનેટમાં સ્થાન મળી શકે છે. પાટીદાર સમુદાયમાંથી એક નેતા જે વર્તમાન સરકારમાં મંત્રી હતા તેમને ફરીથી રિપીટ કરવામાં આવે તેવી સંભાવના છે. તો આ સાથે જ પોરબંદરથી ચૂંટાયેલા ડોક્ટર મનસુખ માંડવિયાને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. તેમજ હાલના રાજ્યસભાના સાંસદ અને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરને પણ સ્થાન મળી શકે છે. તો ક્ષત્રિય સમાજના દેવુસિંહને પણ ફરીથી તક આપવામાં આવી શકે છે. ઉપરાંત હાલ ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને પણ કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ છે. એક તરફ એનડીએની સરકારમાં ભાજપના સાથી પક્ષો વચ્ચે મંત્રીમંડળને લઈ અને ખેંચતાણ શરૂ થઈ ચૂકી છે, ત્યારે હવે ગુજરાતમાંથી કોને સ્થાન મળશે તેને લઈ અને ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો નવી કેબિનેટમાં ગુજરાતમાંથી કોણ જ્ઞાતિવાદી સમીકરણોને ધ્યાને રાખી અને સાંસદોની પસંદગી થઈ શકે છે. વર્તમાન સરકારમાં પ્રધાન પદે રહેલા બે પાટીદાર નેતા રિપીટ થાય તેવી શક્યતાઓ છે. અમિત શાહને પણ ફરી એક વખત કેબિનેટમાં સ્થાન મળતી હોવાની વાત સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. તો રાજકોટ બેઠકથી ચૂંટાયેલા પરસોત્તમ રૂપાલાને પણ ફરી એકવાર સ્થાન મળી શકે છે. મનસુખ માંડવિયાને પણ કેન્દ્રીય કેબિનેટમાં સ્થાન મળે તેવી સંભાવના છે. આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, શું માહિતી મળી રહી છે? કોને કેબિનેટમાં સ્થાન મળી શકે છે ગુજરાતમાંથી?
બિલકુલ, નવી જે બોડી યોજાવાની છે તેની અંદર જો વાત કરીએ તો ગુજરાતના ત્રણ ટર્મથી ચૂંટાયેલા જે સાંસદ છે તેમને મત જે છે તે મળી શકે છે. મહત્વની વાત છે કે કહી શકાય કે જ્ઞાતિવાદ સમીકરણને આધારિત સાંસદોને નવા સ્થાન જે છે તે પણ મળી શકે છે. ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિત શાહને જે કહી શકાય કે મહત્વની જવાબદારી જે છે તે મળી શકે છે. સાથેમાં રાજકોટથી ચૂંટણી લડેલા પુરુષોત્તમ રૂપાલાને પણ મંત્રી જે છે તે બનાવી શકે છે. પુરુષોત્તમ રૂપાલા છેલ્લા ઘણા વર્ષોથી રાજકીય કારકિર્દીમાં જોવા મળી રહ્યા છે. તેમનું મોટું માથું પણ જે છે પુરુષોત્તમ રૂપાલા કહેવામાં આવી રહ્યું છે. પોરબંદરથી વાત કરીએ તો ડોક્ટર મનસુખ માંડવિયાને પણ કેબિનેટમાં સ્થાન જે છે તે મળી શકે છે. સાથેમાં જ કહી શકાય કે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે, ગુજરાતના સાંસદ, તેઓને પણ સ્થાન મળી શકે છે. એટલે કે જે પ્રકારે લોકસભા ચૂંટણીના પરિણામો આવી ચૂકેલા છે તેને લઈ ભારતીય જનતા પાર્ટી હવે નવી બોર્ડની નિમણૂક કરવાની છે. તેમાં બે પાટીદાર નેતાઓ જે છે તેમને પણ રિપીટ કરવામાં આવી શકે છે. એટલે કે ખાસ કરીને ઓબીસી નેતાઓને પણ આગવું સ્થાન મળી શકે છે. તેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષના સી આર પાટીલ, જેઓને દિલ્હી કેબિનેટની અંદર સ્થાન મળી શકે તે પ્રકારની વાત પણ સૂત્રો પરથી આવી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સૂત્રો પરથી જે માહિતી આવી રહી છે તેની પર ચિત્ર જે છે તે આઠ જૂને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે શપથ લેવાના, ત્યારબાદ આગામી ત્રણ થી ચાર દિવસની નવી બોડીની રચના કરવામાં આવશે, ત્યાં આગળ સુધી ચિત્ર જે છે તે સ્પષ્ટ જોવા મળશે.
જી, આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.